HIMMATNAGAR KHABAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. હિંમતનગર તાલુકાના કડોલી ગામમાં જવાબદારી સોંપવામાં આપેલી છતાં જવાબદારી કોણ નિભાવી રહ્યું છે? લો બોલો, વોટર વર્ક્સના પ્રમુખ દિનેશસિંહે ખબર નથી કે ગામમાં કોણ પાણી છોડી દેશે, જ્યારે જવાબદારી એમને આપવામાં આવી છે. છતાં હિંમતનગરના કડોલી ગામમાં પીવાના પાણીની રેલમ છેલમ. કડોલીમાં પીવાના પાણીની પાઇપલાઇનમાં ભંગાણ થતાં રોડ પર ફરી વળ્યા પાણી. પાણીનો બગાડ થતાં ગામ લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. હિંમતનગર તાલુકાના કડોલી ગામમાં પીવાના પાણીની પાઇપલાઇન લીકેજ થતાં હજારો લીટર પાણીનો વેડફાટ થયો છે. લીકેજથી પીવાનું પાણી ખુલ્લા માર્ગો પર ફરી વળ્યું છે, જેના લીધે ગામમાં ગંદકીના ઉપદ્રવ્યો જોવા મળી રહ્યા છે. કડોલી ગામે છેલ્લા 15 દિવસથી પીવાના પાણીની લાઇન લીકેજ થતાં ગામના રહીશો નારાજ. રહીશો જણાવે છે કે 15 દિવસથી ગામમાં પાણી વેડફાઈ રહ્યું છે અને ગંદકી થાય છે. તો રહીશોની માંગ છે કે ગામના સરપંચ તથા વોટર વર્કર્સના પ્રમુખ દિનેશસિંહને જણાવવાનું કે આ સમસ્યાનું સમાધાન ક્યારે આવશે. ત્યારે વોટર વર્કર્સના પ્રમુખ દિનેશસિંહે જણાવ્યું કે કોણ પાણી છોડી દેશે એનો ખ્યાલ નથી, કે વોટર વર્કર્સના પ્રમુખ હોવા છતાં એ ખ્યાલ નથી કે કોણે છોડી દીધું પાણી. ત્યારે જણાવવાનું એ રહ્યું કે આ સમાધાન ક્યારે આવશે અને રહીશોની માંગ ક્યારે પૂરી થશે. વિયુભા ચૌહાણ, હિંમતનગર ખબર ન્યૂઝ, સાબરકાંઠા.
પાટાનું કોઈ પણ પ્રકારનું સોલ્યુશન આવ્યું નહીં. નવી લાઈન નાખી છે, ત્યાંથી તોડી ગાલવામાં આવેલું છે અને કમિટીની પરમિશન લીધા વગર નવી લાઈન હતી તો પણ લાઈન ચાલુ કરી દેવામાં આવી છે અને કોઈ પરમિશન લીધા વગર સ્વિચ પાડીને મોટર ચાલુ કરવામાં આવી છે ગામમાં. અને મારા ઘેર આજે લગ્નનો પ્રસંગ છે, જમણવાર છે. ગામમાં પૂરેપૂરા ગામમાં પાણી વેરવિખેર થઈ ગયું છે, કાદવ થઈ ગયેલો છે ટોટલી. કોઈ પણ પ્રકારનું અમને એક અઠવાડિયાથી સોલ્યુશન આપવામાં આવેલું નહીં.
ડન.